9KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. યુથ ક્લબ પામોલના સ્થાપક પ્રમુખ સ્વ રાકેશભાઈ ઉર્ફે રાજુભાઈ વરવાભાઈ ચૌધરીની પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે પામોલ ગામ સમસ્તવાડી પામોલ મુકામે રક્તદાન શિબિર 2024 યોજાઈ ગઈ. આ રક્તદાન કેમ્પમાં વિજાપુર ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા, એપીએમસી વિજાપુર ચેરમેન કાંતિભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પંચાયત સદસ્ય મુકેશભાઈ ચૌધરી, પરેશભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, રમેશસિંહ ચાવડા, વિજાપુર તાલુકા પંચાયત સદસ્ય રક્તદાન શિબિર કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન શિબિર કેમ્પમાં 83 જેટલા રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. રક્તદાન કરનારને રક્તદાતાઓને ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું.
હું ચૌધરી મફતલાલ રામાભાઈ, ગામ પામોલ. રાજુભાઈ પામોલ ગામનો એક હોનહાર યુવાન, જે પામોલ ગામની જ નહીં, ચૌધરી સમાજની આશા અને અરમાનોને અંકે કરવેલ નીકળેલા યુવાનનું અનાયાસે આકસ્મિક મૃત્યુ થયું, જે પામોલ ગામ માટે જ નહીં પણ આખા સમાજ માટે એક બહુ મોટી ખોટ પડી છે, જે કદી પૂરી શકાય એમ નથી. આ યુવાને પામોલ ગામમાં અનેક રચનાત્મક કામો કર્યા છે. તેઓશ્રીએ 2012માં યુથ ક્લબના સ્થાપના કરી પામોલ ગામને સાફ સુથરું બનાવવાની નેમ લીધી અને પામોલ ગામને એકદમ સ્વચ્છ બનાવ્યું. એના પછી પામોલમાં અનેક પ્રકારની શૈક્ષણિક હોય, સામાજિક હોય, આ પ્રવૃત્તિઓ કરી. ગામના અસમર્થ માણસો માટે આ માણસ ઓંધળાની ઓખ બરાબર હતા, લુલાના પગ બરોબર હતા. આ વ્યક્તિ ચિરસ્મરણીય, અવિસ્મરણીય, કદી ના ભૂલી શકાય એવો, જેની ખોટ કદી ના પૂરી શકીએ. તેઓના માર્ગદર્શનથી પામોલ ગામમાં દર વર્ષે શેઠ શ્રી જીવણકાકાની સ્મૃતિમાં બ્લડ કેમ્પનું આયોજન થતું, જેમાં દર વર્ષે 100 બોટલ બ્લડ ભેગું કરી બીજા જરૂરિયાતમંદો સુધી પહોંચાડવાની એમની નેમને પૂરી કરવામાં એમનો સિંહ ફાળો હતો. આજે એમની પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે પામોલ ગામ, ચૌધરી સમાજ અને અન્ય રાજકીય આગેવાનોએ અહીં હાજર રહી એમની શ્રદ્ધાંજલિ કાર્યક્રમને ઉજાગર કર્યો છે અને આજે લગભગ 101 બોટલ ભેગી કરવાની નેમ સાથે આ કાર્યક્રમને આગળ વધાર્યો છે.
મારું નામ મુકેશ જોતાભાઈ ચૌધરી, પામોલ ગામનો વતની છું. સ્વર્ગસ્થ રાજુભાઈ ચૌધરીની પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. રાજુભાઈ યુથ ક્લબ પામોલના આદ્ય સ્થાપક હતા અને એના જ્યાં સુધી યુથ ક્લબ એ જીવિત હતા ત્યાં સુધી આ યુથ ક્લબના સંરક્ષણ પણ રહ્યા છે. આજના આ કાર્યક્રમમાં મહેસાણા લોકસભાના સાંસદ શ્રી હરિભાઈ પટેલ સાહેબ, વિજાપુરના ધારાસભ્ય શ્રી ડૉક્ટર સીજે ચાવડા સાહેબ, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ પટેલ સાહેબ અને રમણભાઈ પટેલ સાહેબ, પૂર્વ ધારાસભ્ય શ્રી, આજના કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે તથા ગામે ગામથી આગેવાનો પણ આવ્યા છે. અમારા સમાજના પ્રમુખ જયસંગભાઈ ચૌધરી અને વજણા યુવક મંડળના પ્રમુખ મિલનભાઈ તરુણભાઈ ચૌધરી આજના કાર્યક્રમમાં હાજર રહ્યા છે. સૌ આગેવાનોએ, સૌ મિત્રોએ એક નક્કી કરેલી રાહ મુજબ રાજુભાઈએ જે કાર્યો કર્યા છે તેને આગળ ધપાવી અને એ કાર્યોને પૂર્ણ કરી માનવ સેવા એ જ જનસેવાના કાર્યને અવિરત ચાલુ રાખવા માટેનો આ એક પ્રયત્ન છે.